નસવાડી ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ તિરંગો લહેરાવી ધ્વજવંદન કર્યું હતું. નસવાડીમાં રેવા જીનિંગ ફેક્ટરી ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની ઉત્સાહ આનંદભેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ તિરંગો લહેરાવીને ધ્વજવંદન કર્યું હતું. ધ્વજવંદન બાદ જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ અને જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખે ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કરીને નાગરિકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રીએ જિલ્લાવાસીઓને સ્વતંત્ર પર્વની શુભેચ્છા પાઠવીને દેશની આઝાદી માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર નામી અનામી શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાના હસ્તે જિલ્લાના વિકાસ કામ માટે રૂપિયા પચીસ લાખનો ચેક જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમારને અર્પણ કરવામાં આવ્યો હતો. વિવિધ શાળા, કોલેજ અને સંસ્થાઓ દેશભક્તિ ગીત, રાસ, ગરબા, પિરામિડ તથા આદિવાસી નૃત્ય, લોકનૃત્ય સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ ઉજવણીના ભાગરૂપે જિલ્લાની વિવિધ કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓને શ્રેષ્ઠ કામગીરી બદલ તથા રાજ્ય જિલ્લાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને મહાનુભાવો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રેષ્ઠ કૃતિ રજૂ કરનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના આ કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, પાવીજેતપુર ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, સંખેડા ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, પૂર્વ સાંસદ શ્રી ગીતાબેન રાઠવા, પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલ તેમજ રાજકીય સામાજિક અગ્રણીઓ, વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ તથા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
તમામ નાગરિકોને અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ. આજે આપણે નસવાડી ખાતે અ, માનનીય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, અ, પૂર્વ સાંસદ શ્રી ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, અ, ધીરુભાઈ ભીલ, અન્ય મહાનુભાવોની હાજરીમાં સ્વાતંત્ર્ય દિન સંપન્ન થયો. ખાસ કરીને અ, આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપણે હર ઘર તિરંગા એક વિશેષ થીમ સ્વાતંત્ર્ય દિન સાથે જોડાઈ ગઈ છે, ત્યારે આપણે ગઈકાલે તિરંગા યાત્રા પણ નીકાળેલી હતી. અત્યારે માત્ર અ, જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ તિરંગો ફરકવાના બદલે સમગ્ર ઘર ઘરમાં ફરકી રહ્યો છે અને અ, સમગ્ર દેશવાસીઓ અ, તેમનું ગૌરવ લઈ રહ્યા છે. ત્યારે સ- તમામ અ, છોટાઉદેપુર વાસીઓને ફરીથી હું સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવું છું. આભાર.
Okay sir,
thank you. અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
ઘાટ કાળા તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ ભેરું જુએ તારી વાટ રંગલો.
લાલ કે આવ્યા અંબે જોગમાં જગમગ થાય એ આવ્યા.